ઝવેરભાઈજી પટેલ હાઈસ્કૂલ જૂના તવરા ગામે આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ યોજાયો અતુલ ફાઉન્ડેશન અને શ્રી આનંદીમા મેડિકલ સેન્ટરના સહયોગથી જૂના તવરા ગામે ઝેડ જે પટેલ હાઈસ્કૂલમાં આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો આ કેમ્પમાં કેસ લખવાથી લઈને ડોક્ટરી તપાસ પ્રેશર ચેકઅપ સુગર ચેકઅપ આંખ ચેપક ચેકઅપ વગેરે જેવા પર જ મફત ચેકઅપ કરવામાં આવે છે આજના મોંઘવારીના સમયમાં સામાન્ય માણસ માટે આંખ તપાસ અને મેડિકલ રિપોર્ટ કરાવવું ખૂબ જ મુશ્કેલ છે અદુલ ફાઉન્ડેશન એ સામાજિક સંસ્થા છે આવા આર્થિક રીતે નબળા દર્દીઓ માટે આવા કેમ્પ કરે છે આર્થિક રીતે નબળા લોકો માટે આવા કેમ્પ ખૂબ જ આશીર્વાદરૂપ છે જરૂરિયાતમંદ લોકો આવા કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે જે તવરા ગામના અને આજુબાજુના ત્રણસો એસી લાભાર્થીઓએ ભાગ લીધો એમાં પાંત્રીસ લાભાર્થી મોતિયાના ઓપરેશનવાળા જરૂરિયાતમંદ લોકોને મફત ઓપરેશન માટે શ્રી આનંદીમાં મેડિકલ સેન્ટર નિકોરા ખાતે લઈ જમાવ્યા કોઈ જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા એકસો પિસ્તાલીસ લાભાર્થી આવ્યા સત્યાસી લાભાર્થીને ચેકઅપ કરીને આંખમાં નાખવાની દવા આપી કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે શ્રી આનંદીમા મેડિકલ સેન્ટરની અનુભવી તબીબોની ટીમ આવી હતી અતુલ ફાઉન્ડેશનમાં એસઆર મેનેજ આર મેનેજર સલીમ કડીવાલા અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગભાઈ जयभाई शुक्ला नटूभाई पटेल अमरसिंग गोहिल गाम आगेवान जगदीश पडियरे गामना सरपंचे अतुल कंपनी माझ्या अधिकारी विशेष आभार व्यक्त करत रिपोर्टर अभिज सैयद भार 帮老婆做波锻 તારીખ નવ ત્રણ પચીસના રોજમાં આનંદીમા મેડિકલ સેન્ટર અને અતુલ ફાઉન્ડેશન દ્વારા જૂના દવરા ગામે આગની મફત ઉદાન તપાસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું જેમાં આશરે ત્રણસો એસી જેટલા જરૂરિયાતમંદ લોકોએ આંખની તપાસમાં ભાગ લીધેલો છે અને જેમાંથી પચાસ થી સાહીઠ જેટલા દર્દીઓ કેબરેકના ઓપરેશન માટે કરેલા છે જેમનું પણ વિના મૂલ્યે એટેકનું ઓપરેશન કરવામાં આવશે અને આ કેમ્પ આજુબાજુના ગામના અને બીજા ગામના લોકોએ સારી રીતે એમાં ભાવ લીધો છે અને એમને સારી એવો સહકાર મળેલો છે એ બદલ હું સૌનો આભાર માનું છું ધન્યવાદ